હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે શાકભાજીના ભાવમાં પણ આસમાને પહોંચ્યા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદને લઈ શાકભાજીના ફૂલ ખીલતાની સાથે ખેરવી દીધા હતા. જો ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ કોવરાઈને મુરઝાઈને ખરી પડતું હતું. તો જે આ મિત્રો, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો પાક પરંતુ ઉત્પાદન આપી નથી રહ્યો. ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ગિલોડા સહિત અન્ય શાકભાજીમાં વરસાદને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે. આમ તો ખેડૂતોને જેસીથીની પરિસ્થિતિ ઊભી જ છે. અંક દરે ખેડૂતોને આ ભાવ પણ પોસાય તેમ નથી તેવું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આમ તો પહેલાં જે શાકભાજી 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા કિલો મળતી હતી તે હાલમાં 100થી 150 પર પહોંચી ગઈ છે. છેલ્લા 30 દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા 30 દિવસથી વરસાદી માહોલને લઈને આ ભાવ આસમાને પહોંચ્યા છે. આ સામે ઉત્પાદન ઘટતા માર્કેટમાં આવક પણ ઘટી છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 70થી 80% ભાવમાં વધારો થયો છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે, કારણ કે માત્ર એક જ છે કે વરસાદને લઈ ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. માર્કેટમાં લોકલ શાકભાજી આવતી નથી તો હાલમાં પણ ઉત્પાદન મળતું નથી, તો સામે સામે ખર્ચ પણ વધ્યો છે. વિરામણ, મોંઘી દવાઓ, ખાતર સહિતનો ભાવ વધી ગયો છે, એટલે ખેડૂતોને પણ પોસાય તેમ નથી. તો જે આ મિત્રો, અમારો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.